પ્રશ્ન, આજે સમાજ ભેગી થઈ છે, શું કહેશો ભારાપર?
આજે અમે ભારાપર હાજરદાદાના સ્થાનમાં ભરતદાદાના વ્રત નીચે આજે મિટિંગ બોલાવી હતી અને આજે સાલ કંપનીનું જે પ્રદૂષણ ત્યાં બહુ જ નુકસાનકારક થઈ રહ્યું જગ્યા, આ જગ્યાને પણ નુકસાનકારક છે. ભારાપર, તુણા, રામપર, આમ કીડાણા, અતંજાર, આદિપુર સુધી પણ આ પ્રદૂષણ પહોંચે છે. ત્યારે 19 વર્ષથી લડાઈ બહુ ઘણી હાલી, પણ કોઈને એણે દાદ દીધો નથી આજે સુધી. સામેથી એ લોકો કેસ કરીને ડરાવીને બેસાડી દે છે અને બેસી જાય છે માણસો, અને કાંઈક એવો આગળ પડતો માણસ હોય એને એ સારું સાવરે છે, એને થોડું જાજુ પગાર દઈને આ તે ગમે એમ કરીને. પણ આજે જે અમે આ મિટિંગ બોલાવી, આ મિટિંગમાં 1500 2000 માણસો અહીંયા કને મળ્યા અને એ નક્કી કીધું કે આ પ્રદૂષણ ગમે એ રીતે બંધ થાય એવું કાંઈ ને કાંઈ આપણે કોશિશ કરવી. તો અમે એના માટે બધા ભેળા થયા. ભેળા થઈને અત્યારે પ્રદૂષણ બહુ ઘણું છે અને અમે અત્યારે આ પ્રદૂષણ ન થાય એના માટેની મિટિંગ હજી પણ અમે કરવાના છે, એના શેઠથી પણ કરવાના છે અને કરીને જો એ આ બધું નિકાલ કરે તો ચાલુ રહે, એમાં અમને કોઈ પણ વાંધો નથી. પણ પ્રદૂષણ જો ચાલુ રહેશે તો અમે આ નિર્ણય એવો લીધો છે કે આજ પછી અમે આથી પણ વધારે સંખ્યામાં અમે, હું પ્રમુખ સ્થાને પણ આજ ઉમા કણે એના ગેટને સામે ઉપવાસ માટે ઉતરવામાં અમે નિર્ણય લીધો છે અને ગમે એમ કરી અને આ પ્રદૂષણમાંથી આ પબ્લિકને ન થાય એને માટે અમારા ખૂબ પ્રયત્નો છે અને જ્યાં સુધી આ રહેશે ત્યાં સુધી અમે આ પ્રયત્ન ચાલુ જ રાખશું અને છેલ્લે ગાંધી ચિંધ્યા માર્ગે જઈ અને અમે ઉપવાસ ઉપર પણ ઉતરશું.
જી તેજભાઈ, ખાસ કરી વાયદો, વચન અને લાણી તો થતી હોય છે કે ભાઈ અમે નહીં કરી, મિટિંગ થયું એટલે પછી 6 મહિના પછી જેમ હતું એમને એમ પાછું ચાલુ થઈ જતું હોય, તો એના માટે તમે શું કહેશો?
આજ દી સુધી એવું જ બન્યું છે. આજ દી સુધી જે કાંઈ બન્યું છે એવું જ બન્યું છે કે અમને વાયદા દીધા છે, વાયદા પછી એણે પાલન કીધું નથી અને પાલન નથી થયું ત્યારે મોટી સંખ્યામાં અમે અહીંયા ભેળા થયા છે. અને ભેળા એટલા માટે થયા છે કે એનું ગમે એમ કરીને એને કાયદાનું ભાન કરાવવું અને આનું પાલન કરાવવું એના માટે. છતાં આજે જો કાંઈ પણ એનો નિર્ણય નહીં આવે તો અમે નજીકના સમયમાં જ અમે ગમે એ ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરશું અને એના ગેટ ઉપર અમે જાતે ઉપવાસ ઉપર ઉતરશું.
મુજબ શું રજૂઆત હતી?
આજ રોજ અમારા પ્રમુખ શ્રી તેજાભાઈ અને ભરતદાદા અધ્યક્ષ સ્થાને પ્રદૂષણ વિરોધ આખો વિષય લઈ અને સમાજની હજારો લોકોની સાથે રાખીને બેઠક થઈ અને બેઠકમાં એવું નક્કી થયું કે આ પ્રદૂષણને ગમે એ પરિસ્થિતિએ કાયદાનું ભાન કરાવી કંપનીને અને આ પ્રદૂષણ રોકવું અને કાયદાના સાથે રાખી અને જે પ્રકારે કાયદો કંપનીઓને ઉપયોગી છે એમ જનતા માટે પણ કાયદો છે, એટલે તંત્રનો સદુપયોગ કરી અને કંપનીના સામે એમનું જે પ્રદૂષણ થઈ રહ્યું છે એમનું ભાન કરાવવું અને એ પ્રદૂષણ રોકવું, એના માટેની આખી જે બેઠક થઈ હતી એ બેઠકમાં કોઈ પણ પ્રકારનું આ પ્રદૂષણ કોઈ પણ ભોગે રોકવા માટે બધા જ પ્રકારે આંદોલનો કરવા માટે સમાજે નક્કી કર્યું છે. જો આજે પણ એમનો કંપની તરફથી પોઝિટિવ જવાબ આવ્યો છે, એ પોઝિટિવ જવાબમાં એ લોકો સહમતિથી અમારા જે માંગો છે એ નહીં માને તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અગાઉ પણ સમાજ સાથે રાખી બધા જ સમાજે એના ગેટ ઉપર જઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું. અગાઉ પણ ઘણા બધા આના માટે પ્રયાસો થયા છે, પણ કંપનીએ ક્યારે ધ્યાન આપ્યું નથી. હવે એક જ વિષય લઈને કે તંત્ર સામે પડીને નહીં, તંત્રને સાથે રાખી અને એમને કાયદાનું ભાન કરાવશું કે કાયદો જે રીતે તમને ઉપયોગી છે એમ જનતા માટે પણ કાયદો છે અને કાયદાનું તમને પાલન કરવું પડશે. ગમે એ પરિસ્થિતિ અમે કાયદાને સાથે રાખી અને કંપની સાથે એ કાયદાનું પાલન કરાવશું અને જો એ કાયદાનું પાલન નહીં કરે તો આગલું અમારું આયોજન કંપનીના ગેટ સામે જઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે જઈને પૂરો સમાજ, અન્ય સમાજ પણ સાથે જોડાઈ અને ગામડાના જેટલા જેટલા પ્રશ્નો છે એ કંપનીને સોલ્વ કરવા પડશે અને જ્યાં સુધી સોલ્વ નહીં કરે ત્યાં સુધી આંદોલન બંધ નહીં રહે, એ પ્રકારનું આજે સમાજમાં નક્કી થયું છે અને આ બેઠકમાં નક્કી થયું છે.
જી સમય, ખાસ કરી 19 વર્ષ જેટલો સમય જીપીસીબી જે કહેવાય એ શું કરી રહ્યું હતું અને લોકોને એટલી કનડગત થવા મળી છેલ્લે બાપુ દ્વારા એમ કહેવામાં આવ્યું કે હવે પણ આશ્રમ પણ છોડવાનો સમય આવે, તો ખાસ કરીને જીપીસીબીને લઈને શું કહેશો?
જેમ કે અગાઉ પણ પ્રયાસો પ્રજા તરફથી થયા હતા, ગામ તરફથી પણ થયા હતા, પણ એમાં કોઈના કોઈ એની કદના કારણે અમને જનતાને સફળતા મળી નથી. પણ હવે અમને પણ વિશ્વાસ છે કે આનો એક જ રસ્તો છે કે ભાઈ બળથી નહીં પણ કળથી કામ લઈ અને આંદોલન કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે જે વર્ષોથી આપણે એને જ્યાં ન્યાય નથી મળતો અને ન્યાય આંદોલનથી હંમેશા મળતો હોય છે અને આ પ્રકારનું આંદોલન એટલે સામે બેસી અને ભૂખ હડતાલ ઉપર પણ અમારી બેસવાની તૈયારી છે. અને અમે બધા જ આગેવાનોએ નક્કી કર્યું છે કે સૌ પ્રથમ આપણે જ ગેટ ઉપર બેસી અને ભૂખ હડતાલ ઉપર ઉતરશું.